અધિકારીઓ હવે ચેતી જજો, નેતાઓની ચાપલુસી હવે ભારે પડશે. આ સ્વાર્થી નેતાઓ હવે જે કરવા જઈ રહ્યા છે એ જોઈ લો અને સાંભળી લો. નમસ્કાર, હું છું gopi ghanghar. Rajkot અગ્નિકાંડમાં જે અધિકારીઓ સસ્પેન્ડ થયા, કારણ કે નેતાઓના એક ફોન ઉપર બે બે વર્ષથી તેમને મોતનો આ માછડો ચલાવવા દીધો હતો. એ અધિકારીઓને એવું હતું કે અમારે તો નેતાના આશીર્વાદ છે, પણ હવે એ અધિકારી વિરુદ્ધ એફઆઈઆર થવા જઈ રહી છે. એસઆઈટી એ પ્રાથમિક રિપોર્ટ સોંપી રહી છે અને સૂત્રોની માહિતી પ્રમાણે સસ્પેન્ડ થયેલા અને બદલી થયેલા અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર થશે. એફઆઈઆર એ કાર્યવાહી નહીં પણ રાજકોટની જનતાને બતાવવામાં આવી રહેલો એક ખેલ છે. એ ખેલ એટલે પણ છે કે લોકસભાની ચૂંટણીમાં મતદાન થઈ ગયું છે અને ચાર તારીખે રિઝલ્ટ આવવાનું છે. એમાં વળી રાજકોટમાં હમણાં જ બીજેપીના પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં જે મુદ્દો છવાયેલો રહ્યો તેના કારણે પણ ખૂબ વિરોધ છે અને આ ઘટનાની આખી આ જે ઘટના ઘટી તેની ભાળ લેવા માટે પણ કોઈ ભાજપીઓ પણ ભડક્યો નથી. એટલે જ જનતાનો રોષ શાંત કરવા અને આગળ આવતી ચૂંટણીમાં તકલીફ ન પડે એટલો દેખાડો કરવા માટે આ કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી રહી છે. અમને પણ ખબર છે કે કોઈ અધિકારી લાંબો સમય સુધી જેલમાં જતો નથી અને રહેતો નથી, પણ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે આ નેતાઓ એમના સ્વાર્થ માટે અધિકારીઓ સાથે સંબંધ રાખે છે, લોભ, લાલચ, ડર અને ધમકીથી પોતાના કામ કરાવે છે. એવા જ કામનો એક દાખલો એટલે આ મોતનો માછડો, જે બે વર્ષથી વધારે સમયથી ચાલતો હતો. જ્યારે કોઈ ઘટના બને ત્યારે હલકું લોહી હવાલદારનું એમ અધિકારી જ હોય તે રીતે કાર્યવાહી કરવાની વાત અત્યારે સંભળાઈ રહી છે. ખેર, આ અધિકારીઓનો પણ વાંક છે. દર પાંચ વર્ષે બદલાતી આ ખાદીધારીઓની ફોજને શરણે થઈ જાય છે. ટૂંક સમયની લાલચ માટે પોતાનું જમીર વેચી દે છે. અમે આ તમને એટલે કહી રહ્યા છે કેમ કે રાજકોટનો કિસ્સો તાજો છે, બદલીઓ થઈ ગઈ છે અને નવા આવેલા અધિકારીઓ આની ઉપરથી શીખ લે. આ તકવાદી અને તકલાદી રાજકારણીઓથી દૂર રહી જનતા માટે જેટલું થઈ શકે એટલું કામ કરવું. બાકી રાજકોટનો કિસ્સો તાજો છે અને અધિકારીઓ સાથે રાજકારણીઓના સંબંધ કેટલા કામ આવશે તે પણ ખબર પડી જશે. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે સત્યાવીસ લોકોએ પોતાના જીવ આ આખા ટીઆરપી ગેમ ઝોનના કેસમાં ખોયા છે તે પરિવારનું શું? આ અધિકારીઓ કદાચ છૂટી પણ જશે અને આ અધિકારીઓ કદાચ ભરાઈ પણ જાય, પરંતુ જેણે પોતાના વાલ સોયાને ખોયા છે તે લોકોનું શું? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.